હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આપણે સવારના 6:45 વાગી ગયા છીએ અને આપણે ટેરેસ ઉપર આવી ગયા છીએ. જો પૂજા પૂજા કરી લીધી છે ભગવાનની. મસ્ત વાતાવરણ છે જો એકદમ. મેં કીધું લાય આજે ઉપરનો બ્લોક એક ઉતારી લઉં સવારનો. જો મસ્ત આમ એકદમ. ચા બની ગઈ છે, મસ્ત ઉકળી ગઈ છે જો એકદમ. આદુવાળી મસાલાવાળી ચા બની ગઈ છે આપણી. ચલો જેને ચા પીવી હોય. સવારનો નાસ્તો ચાલુ છે. ચાલો બધા જમવા. બપોરનો 1:30 વાગ્યો છે. જો ડુંગળી બટેકાનું શાક બનાવ્યું છે, ખીચડી બનાવી છે, મરચાં તળ્યા છે, કેરીનું અથાણું છે, છાશ છે ને રોટલી છે. તું શું ખાવાનું છું? ઓમ ઢેફલી ખાય છે. જો ગોળની છે ને ઓમ, ગોળવાળી ઢેફલી. કેવી લાગે? એવી લાગે.
હવે આખી ખામાં શાક ખા પછી ખાજે.
જો બધા નાસ્તો કરવા બેઠા છે. ચા, પછી બટેકાની વેફર, સાબુદાણાની વેફર, બિસ્કીટ. જો આજે અમારા ઘરે મહેમાન આવ્યા છે.
મહેમાન આવ્યા છે. ઓમના મામી છે.
ઓમ કોણ છે? અલ્પા મામી. આજે ઓમના સાનિધ્યના મામી આવ્યા છે. છે ને? ઓમ આજે નથી બોલતો. જો ઓમ બોલ ને. પછી જો આજે બધી છોકરીઓ હોમવર્ક કરવા આવી છે.
ઉતાર દે પછી કટ કરી નાખી ને પછી વધારે.
હાય.
VN application download કરી લેવાની. યુટ્યુબ VN યુટ્યુબમાં.
શું બધા લેસન કરવા આવ્યા છો?
કેક તો એ બધી ઘરે જ બનાવે, કોઈની બી બર્થડે હોય ને જે બી કેક બનાવી દે. કે રીલ્સ બનાવીને મૂકો ને એ લોકોના એરિયામાં તો બહુ કેક ને.
દેખાડ યામિની. ટપકા ટપકા જોડવાના.
રીલ્સ આવડતી હોય ને આવી રીતે બનાવતા.
હોમમેડ હોય તો વધારે.
જો આ બે જણીઓ મંડાણી છે અને હું મસ્ત શાંતિથી વિડીયો ઉતારું છું.
તો ખાલી હેલ્પ જ કરું છું.
તમારે કોઈને રસોઈ બનાવવાની હોય ને તો આ બેઉને બોલાવી જાજો, આવશે.
રસોઈ બનાવવા વાળા બેન.
છાશ થાશે બરાબર ને?
આવવાનો ચાર્જ, જવાનો ચાર્જ પ્લસ બનાવવાનો ચાર્જ અલગ.
તો તમારે ઘરે જ રહ્યો તમે.
પેલું ખાવાય દેવાનો.
અમે અમારી જાતે બનાવી લેશું, તમે ઘરે જ રહેજો હો, બે જણિયું.
As your wish.
તમે બે જણીઓ ઘરે જ હાર્યું છે.
ખાલી એક વાર ખાઓ અમારા હાથની રસોઈ.
બીજી વાર બે ભાન થઈ જાવ એમ.
અરે આંગળા ચાટો, આંગળા અમારા. એક વાર ખાઈને
એક વાર ખાવે એટલે બીજી વાર બે ભાન.
બીજી વાર ડિમાન્ડ કરો તમે કે છે ને કે તમે બીજી વાર ક્યારે બનાવશો, ક્યારે તમે આવશો અમારા ઘરે રસોઈ બનાવવા.
એવું હોય તો તમને આ લોકો ન બોલાવવા હોય તો ઘરે બનાવી લેજો. રેસીપી તમને કહી દીધી છે.
જો સુગંધ તમને આવે ને, પછી કેવી સુગંધ આવે છે તમને મોબાઈલ.
અમને છે ને લવિંગની સુગંધ બહુ આવે.
લવિંગ ના, એને મર્યા કહેવાય. એ તને બહુ લાગે ને જલ્દી જલ્દી. હવે આપણે મસાલો કરીશું. ડુંગળી અને ટમેટા આપણા કમ્પ્લીટ શેકાઈ ગયા છે.
અને આપણું પનીર પણ રેડી છે.
એમાં નાખી છે હળદર, ધાણા જીરું અને લાલ મરચું.
થોડો ગરમ મસાલો નાખીશું આપણે.
અમારા ઘરે જે મહેમાન આવે ને એ બધા વિડીયો બનાવવા માંડે હો.
અમે નહીં, તમે બનાવો છો વિડીયો.
હવે એમાં નાખ્યો પાવભાજી મસાલો. તમારે પાવભાજી
આ રેસીપી જોતી હોય તો કહી દેજો તેજલબેનને. અલગ રીતે કંઈક.
જો હવે આને થોડી વાર આપણે ચડવા દેશું, હે ને, એટલે મસાલો બધો શેકાઈ જાય એકદમ કમ્પ્લીટ.
થોડુંક પાણી નાખી ચડવા દઈશું આપણે આને. એટલે ફ્લેવર છે ને બધા ટમેટામાં અને ડુંગળીમાં ઓબ્ઝર્વ કરી લે બધું.
એડ થઈ જાય.
Okay okay. તમે જીનલબેન શીખી લેજો, કદાચ તમારા પાર્ટનર ન હોય ને તો તમારે એકલાને વાંધો ના આવે.
નહીં, ચાલશે તો.
તો અહીંયા મસ્ત મસ્ત શાકમાંથી સુગંધ આવે છે. હવે મને નથી ખબર હું ખાવાની છું કે નહીં.
ખાવી જ પડે.
મને એમ લાગે પાઉંભાજી બનાવતા.
જો હવે આ લોકોએ પરોઠા ચાલુ કરી દીધા છે.
કોને પરોઠા?
મમ્મી.
તમે બોલો.
ઓલું અમે ખાતા હતા એ અહીંયા.
પાઉંભાજીની ભાજી બનાવી છે અને પરોઠા બનાવ્યા છે.
આના દેશી પાઉં કહેવાય, દેશી પાઉં.
પાઉંનું હા, દેશી પાઉં.
હું છે?
પાઉં લાવવાના હતા, પણ પછી મેં છોકરાની તબિયત થોડી, બધાને હમણાં માંડ સારું થયું છે, એટલે મેં તો આપણે પરોઠા બનાવી નાખીએ.
ક્યાં છે?
પાઉં નથી લાવ્યા.
ઈ ક્યાં છે?
મૂકી દીધી, કાલે ખાવાનું.
હું કાલે ને હું જમીને ખાઈશ. મારા ફેવરેટ પરોઠા.
જો આ બધા નજર નાખે છે પરોઠામાં.
પ્લસ ત્રિકોણ પરોઠા છે. તમે કેવા પરોઠા બનાવો છો? ત્રિકોણ, ચોરસ?
પરોઠા તો આવા જ હોય ને.
નહીં, ચોરસ હોય છે, ગોળ હોય છે, અલગ અલગ પરોઠામાં વેરાયટી હોય છે.
તમે બધી વેરાયટી બનાવો છો?
મોમોસની તો હોય જ, તેની સાથે સાથે પરોઠાની પણ
સરસ
પરોઠાની પણ હોય છે.
હોય.
સરસ સરસ.
હવે કોની ઘરે કેવા બને છે ડિપેન્ડ કરે ને, એરિયા વાઇઝ, સિટી વાઇઝ.
આમાં સુરતમાં અમે આવા બનાવીએ.
ત્રિકોણ.
એકચ્યુઅલી કાઠિયાવાડી લોકો બધા ત્રિકોણ જ બનાવે વધારે. નોન કાઠિયાવાડી હોય, બધાની અલગ અલગ હોય.
એમાંય નોનવેજ ને વેજ આવે.
હાસ તો વળી.
સરસ, બીજું શું?
સવારના નાસ્તામાં હું પરોઠા ખાઉં. અને હા, વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
અને કોમેન્ટ પ્લીઝ કરો, તમને ખબર પડે કે વિડીયો કેવા બને છે.